વોટ્સઅપ ગાઈસ, કેમ છો બધા મિત્રો? મજામાં? જય દ્વારકાધીશ. તો સવાર સવારમાં આપણે ઉઠી ગયા છીએ ને હવે આપણે આજે તો ઘરે જ રહેવાનું છે ને આપણે ઢારિયાની સાફ સફાઈ કરવાની છે. તો હાલો કરી નાખી સાફ સફાઈ. મિત્રો, પેલી આપણી વાડી રહી ને વલ્લાવાડી, પાદરવાડી, તો અહીંયા આપણે જયેશભાઈ આવેલા ચાંસ નાખવા માટે, તો આપણે ત્યાં જવું પડે ને, આપણી વાડી છે તો આપણે ન જવું પડે. તો ચાલો આપણે થોડું ઘણું કામ હતું ઘરે એ કરી લીધું છે, તો હાલો આપણે જઈએ વાડીએ ને કે આપણી જે ભાષા બોલી એનું નામ કમેન્ટ કરી દેજો, ભાષાનું નામ. આપણે પેલી વાડી આવી ગયા છીએ ને જયેશભાઈ ચાન્સ આપે છે કાયદેસર. જીપીએસ ચાર વેટ ટૂંકું પડે હો. પપ્પાએ અત્યારે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવી દીધું છે. જયેશભાઈ છેટા સડી રહ્યા છે. હવે આપણા ભાઈબંધો આવ્યા છે ગામમાં, તો ચાલો ત્યાં. મિત્રો, આ છે આપણા ભાઈબંધ, આપણા સ્કૂલ ફ્રેન્ડ, આપણે યારે ભણતા અને હવે તો આપણે વિખૂટા પડી ગયા છીએ. કેવલભાઈને પણ કાલે જવાનું છે. વાહ, ચા દેવાઈ ગયા છે અને હવે અહીંયા આવી ગયા છે જયેશભાઈ. તો હવે આ બધી જગ્યાએ ચા દઈને રાહ પાકીને રેડી કરી લેવું, પછી મેં આવે એટલે ડાયરેક્ટ માંડવી ઠોકી દેવી હો.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
હા, તો હાલો જરાક રીલ બિલ બનાવી લઈ અને બપોરા થઈ ગયા હે, જમવાનું થાય હે, તો હાલો. આપણે રાજુ કાકા અહીં હોતા હે ઇન્ડોરામાં, અને અહીંયા કંઈક બને છે. આગળ વીડિયો જોતા જાજો, ખબર પડી જશે હું બને એ. અત્યારે વાગી ગયા છે ત્રણ અને આપણે હવે ત્યાં રાજુ કાકાની ગયા હતા બપોરે, તો હવે તો આવતા રહ્યા હતા અને નામીએ નીંદર કરી લીધી છે. નાહી ધોઈને હવે ફ્રેશ થઈ ગયા ને હવે હાલો પાછા જઈએ રાજુ કાકા અહીંયા. ત્યાં કંઈક બને છે, થોડુંક સસ્પેન્સ જાળવી, પછી આપણે બની જશે તો એ તમને દેખાડશું. વર્ક ઇન પ્રોગ્રેસ છે, તો ચાલો જઈએ. જોઈ લે મિત્ર, બધા કેવા પડ્યા ટાટા છાયામાં. જોઈ લે, આ આપણા નિલેશ મામા અને આ કેમ બધા પડ્યા ટાટા છાયામાં, હલતા નથી આવે તડકો એવો. મિત્રો, આપણે અત્યારે તેડવા જઈ રહ્યા છીએ દીપ કરમૂર આપણા કલેજાને. હાલો હોય તો તેડતા આવે. પર અફસોસ આપણો મિત્ર તો હતો નહીં, તો આપણે એને પગલે પાછા વળી ગયા અને આપણે ગયા ગામમાં પાણીપુરી ખાવા. તો હાલો આ પાણીપુરી આપણે ખાધી દાબેલી ને આપણો મિત્ર જિજ્ઞેશ કરમૂર. ચાલુ જવાનું છે આશ્રમ અને પછી આપણે અહીંયા કાપ્યા વાળ. આજે તો વાળ કાપી નાખીએ. હાલો, કેવો લાગુ છું વાળ કાપ્યા બાદ કોમેન્ટ જરાક કરી દેજો. આવી ગયા છે ગામમાંથી ઘરે ને આપણે વાળ કાપી નાખ્યા છે. જો તમને કેવા લાગ્યા છે કોમેન્ટ કરી દેજો અને તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલી દેજો. આજનો આ વીડિયો અહીં પૂરો કરીએ. જય દ્વારકાધીશ, બાય.